Welcome back to my channel. કેમ છો બધાએ? બધેને હર હર મહાદેવ. તો કાંઈક બાર વાગ્યાનો ટાઈમ થાય છે અને આજે મને પાર્લર નથી જવાનું. આજે થોડોક રેસ્ટ ઘરે રહેવાનો વિચાર હતો. પછી નક્કી કર્યું કે મમ્મીના ઘરે હાલી જાઉં. ત્યાં તો યાદ આવ્યું આટલા બધા કપડાં પડ્યા છે ને કપડાં ધોવા કોને ગમે? મને તો બિલકુલ ન ગમે. પાર્લરની સિઝન હોય ને ત્યારે મને બહુ આડા આવે. તો ચલો ફટાફટ આપણે મમ્મીના ઘરે જઈએ ને આ જુઓ રાઘવ. રાઘવ એને મમ્મીના ઘરે આવી, રાઘવ સ્વાગત કરે મારો. રાઘવ સ્વાગત કરતા પેલા આ જોઈ લો. રાઘવ આમાં સાવણી જેમ ખટકાવ્યું ઈ મો કેને મારીશ, કેને મારીશ મને લાગી જાશે. અયો અયો અયો, સોરી સોરી. તો મમ્મીના ઘરે આવી ગઈ હું, રસોઈ થઈ ગઈ તો પેલા ખાઈ લઉં, ભૂખ લાગી બહુ જ. એક વાગે મારા ખ્યાલથી, એક દોઢ. તો ચલો શું બનાવી જોઈએ મમ્મીએ. મમ્મી આજે સંભારિયા બનાવ્યા છે, જે રીંગણા ભરેલા અને બટેકા ભરેલા આપણે કહીએ ને. તો બસ એક દોઢ વાગે છે તો મને એમ થયું કે પહેલાં હું જમી જ લઉં. રાઘવ જમવા બેઠો છે અને હું બસ ત્યાં કાને મારી થાળી પીરસું છું. ભાભી નહીં તો હોય નહીં, કેમ કે જોબ કરે છે બેંકમાં, તો ભાઈ પણ હોય નહીં. અત્યારે તમે હું મમ્મી જ છીએ અને રાઘવ. તો રાઘવ સ્કૂલથી આવી ગયો છે તો બસ એ સૂઈ જશે. અને આજે તો હું પણ અહીંયા રેસ્ટ કરવા જ આવી છું. હું તમને સાંજના ઉઠી કરી જમી કરી પછી થોડીક વાર સૂઈ જઈશ ને પછી તમને બતાવીશ કે કેવું છે મમ્મીનું ઘર. પણ આજે મને બહુ જ ભૂખ લાગી છે. પહેલાં તો મેં મમ્મીને ફોન કરી જ નાખ્યો હતો આજે થોડીક વાર પહેલાં કે હું આવીશ ઘરે જમવા, તો પ્લીઝ કાંઈક બનાવી રાખજે અને હું ખાઈને થોડીક વાર સૂઈ જઈશ. તો બસ આજ મારે રસોઈ પાણી કરવાની ઈચ્છા નથી બિલકુલ. તો મારા મમ્મીનું ઘર થોડુંક ત્રણ ચાર કિલોમીટર છે, એટલું બધું દૂર નથી, એટલે હું આવજાવ કરી શકું છું. પણ બહુ રોકાવા ના આવું એમાં ના નહીં, પણ આવી રીતે હું હાલું હાલી આવું. મમ્મી સવારે ભાભી નાસ્તામાં ઉપમા બનાવી ગયા છે, તો ફટાફટ હું આ બધું જમી કરી અને થોડીક વાર સૂઈ જઈશ. સાડા ચાર પાંચ વાગે આપણે ઉઠશું, પછી તમને બતાવું કે ઘર કઈ ટાઈપનું છે. જુઓ હવે ઉઠી ગઈ છું હું, ડાયરેક્ટ એ જ ક્લિપ છે આ.
ઓ જો મારા મમ્મી ગયા છે મૂકવા રાઘવને ઘી ગબ્બો કરીને, કારણ કે એના નાટક વધારે જ છે રાઘવના તો.
અને આ રાઘવ
અને આ ફ્લાવર તુલસી માતા, અસલ સરસ મજાના તુલસી માતા થયા છે મમ્મીના ઘરે. અને આને કયો કહેવાય મને નથી ખબર. વાહ સરસ, આ પણ બહુ સરસ લાગે છે. ચલો મમ્મીનું ઘર બતાવું. આ રેન્ટ ઉપર છે હો. પછી તમે બધા હવે એક બીજે ઠેકાણે મીન્સ કે ગોકુલધામ સોસાયટી, શિવારાધના સોસાયટી, ઇસ્કોન મંદિર જે બધું છે ને એ સાઈડ મમ્મીનું ઘરને બને છે હવે આદિયોગી પાસે. પાંચ વાગે છે. આ મારા દાદી છે. અમે જ્યાં કને હું સાસરે છે મારું અત્યારે સાસરું, હું કને પહેલાં રહેતા ત્યારે એ હતા. પછી શિવરાજનામ રહેતા ત્યાં સુધી હતા, પછી એક્સપાયર થઈ ગયા. મારા મેરેજમાં મારા દાદી નહોતા એમ, પણ અત્યારે મને ઘણા ખરા એમ કહેતા હોય કે તું તારા દાદી ઉપર ગઈ છો.
આ ના સોરી, આ તો અમારી એસી છે, બટ હજી એક બેડરૂમમાં એસી છે, અહીંયા અહીંયાની જ છે. એટલે રેન્ટ ઉપર એસી પણ એ લોકો સાથે જ હતું. તો કાંઈક ભાડું તો વધારે છે ભલે, પણ બધી સગવડ સારી છે. આ કિચન, મારા મમ્મી જરાક વધારે સાફ સફાઈવાળા છે, મારાથી વધારે, ખોટો કેવો. એને આ તો હજી થોય આટલું બધું પડ્યું છે આમ, નકર કાંઈ ન હોય પ્લેટફોર્મ ઉપર, એકદમ ડીપ ક્લીન હોય આમ. પણ તો ઠીક છે, ચલો અત્યારે આટલું છે એ મને નવાઈ લાગે, કાંઈ ન હોય ને આ ટાઈપનું. રાઘવને બર્થડે ઉપર એને પપ્પાએ હમણાં સાયકલ લઈ દીધી. અને આ દાદરા ઉપર કાંઈ ઉપર નથી, ટેરેસ જ છે. મારા પપ્પા હું કેવી હવે કેટલા પાંચ વાગે આવશે. આ જે મારા ઘરે એવો પેન્ટિંગ છે ને મારી અને દર્શનની, એવી જ રીતે આ આ એ જ પેન્ટિંગ છે, બસ ખાલી આનામાં આમ તો એ જ છે સેમ કલરનું ને એક એ પેન્ટિંગ નથી લગાવી નહીં આપણે, એ જ વ્યક્તિ બનાવી છે. આ તમારી બેન પેન્ટિંગ એવી છે જો આ. મારા ફોનમાં બેટરી લો. તો બસ હવે હું ઘરે આવી ગઈ હતી, મારા ખ્યાલથી વહેલી જ આવી ગઈ હતી, પણ તમારા સાથે હવે વાત કરું. નવ વાગે છે. પછી મમ્મીને કીધું શાક લઈ આવી હતી આજે હું, આ કેવું રીંગણા બટેકા, અરે સોરી સંભારિયા, જે બધાના ફેવરેટ હોય મોસ્ટ ઓફ. તો પછી મને એમ કે હું શાક નહીં બનાવું, પણ હવે પતિદેવ તો આજે છે નહીં, એમના બધા ફ્રેન્ડ્સ આવે છે મુન્દ્રાથી, તો કે અમે બધા બહાર આજે ડિનર કરશો મારો. તમે ચલો કાંઈ વાંધો નહીં. પછી જે મારા પાર્લરમાં મારી સાથે આવે છે ને, મેં તમને કીધું હતું ને, એ મારા સાથે શીખવા પણ આવે છે અને મારા રિલેટિવમાં પણ થાય, તો એ આવ્યા તો થોડીક વાર બેસી ગયા, વાતોચીતું કરી અને બસ હવે દૂધ બૂધ ગરમ કર્યા અને બે ચાર રોટલી ઉતારી અને મારા સાસુમાએ મને ખીચડી આપી. મેં હાલો હવે હું તો ખાઈ લઉં અને વિડીયો પણ પૂરો કરી. આજનો દિવસ કંઈક આ ટાઈપનો રહ્યો. હવે કાલે કંઈક નવું.
કાલે કઈ ટાઈપનો દિવસ છે એ જોઈએ. તો હવે હમણાં મને પાર્લરમાં પણ થોડીક છુટ્ટી હશે, કેમ કે જે મારા મેડમ છે ને એ જાય છે થોડોક ટાઈમ ફરવા માટે બરોડાની સાઈડ. તો જોઈએ હવે કઈ ટાઈપનું બધું ઘરે આપણે કરશું. તો ચલો વિડીયોમાં રહેજો. બાકી વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ યાર. મને વ્યૂ નથી આવતા, થોડોક સપોર્ટ કરો અને કેવા લાગે છે મારા વિડીયો એ કમેન્ટ કરો. શું મારી ભૂલ થાય છે એ પણ મને કહો, તો હું પણ કાંઈક શીખી શકું કે ના કઈ ટાઈપનો કન્ટેન્ટ જોઈએ છે બધાને. તો ચલો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.